આ છે અમદાવાદનો સિંધુ ભવન રોડ. અમદાવાદના વિકાસનું આ એક પ્રમાણ કહેવાય છે. આ એ પ્રમાણ છે કે અમદાવાદ કૂદકે ને ભૂસકે આગળ વધી રહ્યું છે, પણ એની સાથે સાથે આ સિંધુ ભવન રોડ એ પણ પ્રમાણ છે કે અહીંયા આગળ નબીરાઓ બેફામ ખોફ બની અને નિર્દોષોના જીવ લેતા રહે છે અને એની સાબિતી છે અહીંયા ગઈકાલે રાત્રે બે વાગે થયેલો આ અકસ્માત. જયદીપ સોલંકી નામનો એક યુવાન, સત્તર વર્ષનો એ વ્યક્તિ, સત્તર વર્ષનો એ કિશોર પોતાના મિત્રો સાથે માણેક ચોકથી જમી અને પછી આવી રહ્યો હતો અને એક ગાડીએ એને અડફેટે લઈ લીધો. કેટલી ભયાનક ટક્કર મારી હશે, એ વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું. પચીસ તારીખે હજી એનો જન્મદિવસ હતો. આ પચીસ માર્ચે એ અઢાર વર્ષનો થવાનો હતો. મિત્રો સાથે બાઇક લઈને નીકળ્યો હતો અને એ બાઇકની ટક્કર તમે જુઓ કે અહીંયા આગળ એ જે કાર થાર છે એનું પતરું અહીંયા આગળ અહીંયા આમાં ચોંટી ચૂક્યું છે. આગળનું જે એનું ગાર્ડ આવે છે એ ગાર્ડ અહીંયા આગળ લાગી ગયું છે. બાઇકના ફૂરચા બોલી ગયા છે અને કેટલી સ્પીડમાં હશે પ્રેમ જે આ થાર ગાડી ચલાવતો હતો, જેણે અકસ્માત કરી અને જીવ લઈ લીધો છે બેફામ રીતે. ઘણા બધા અહીંયા આગળ એ પ્રમાણ છે કે જે આ પ્રમાણ છે કે અહીંયા સિંધુ ભવન રોડ ઉપર નબીરાઓ બેફામ બેખોફ બની અને લોકોના જીવ લેતા રહે છે. આની પહેલા તેર નવેમ્બરે પણ મર્સિડીઝ કારે અકસ્માત કર્યો તો આ એ થાર છે. અહીંયા આગળ જે લાગેલું ફેન્ડર હોય છે એ બાઇકમાં લાગેલું છે અને કારને તમે જુઓ અહીંયાથી આ પતરું, મજબૂત ગાડી ગણવામાં આવે છે આને, પણ એમ છતાં આ પતરું અહીંયા સુધી ઉપર સુધી વળી ચૂક્યું છે, આગળથી બધું તૂટી ગયું છે. કેટલી સ્પીડે હશે એનું ટાયર, આ બાજુનું આ ટાયર પણ ફાટી ગયું છે. આટલી સ્પીડે એંશી ફૂટ એ યુવાન ઘસડાયો છે અને પછી એ યુવાન ઘસડાયો અને મૃત્યુ પામ્યો છે. હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. આ બાજુ અહીંયા પોલીસ ચોકી મારે તમને બતાવી છે. આ અકસ્માત જે થયો છે પોલીસ ચોકીથી પેલા ચાર રસ્તા પાછળ છે ત્યાં જ થયો છે. આ પોલીસ ચોકી આ જ રીતે અહીંયા આગળ બંધ હતી જ્યારે આ અકસ્માત થયો હતો. અહીંયા આગળ ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા માટે આ ટ્રાફિક વિભાગની જ પોલીસ ચોકી છે. Shantipura beat M division traffic ચોકી, આ ટ્રાફિક ચોકી બનાવવામાં આવી છે કે જેથી કરીને રાત્રે બેફામ ફરતા જે નબીરાઓ છે એમની પર લગામ કસવામાં આવે. પણ કોણ લગામ કસશે, કારણ કે આ પોલીસ ચોકી તો બંધ છે. અંદર તમે જુઓ તો કદાચ ધૂળ ઉડતી દેખાશે. અહીંયા એવું લાગે છે કે કેટલાય ટાઈમથી જાણે કોઈ આવ્યું જ નથી આ પોલીસ ચોકીની અંદર. અહીંયા તમે ટેબલ ઉપર એ ધૂળ જોઈ શકો છો. આ ધૂળ આ પ્રમાણ છે કે આ પોલીસ ચોકી કેટલાય ટાઈમથી બંધ છે. બનાવવા માટે આ પોલીસ ચોકી બનાવી દીધી છે. કેટલો ભયંકર અકસ્માત છે, કોઈને ખબર જ નહોતી પોલીસને કે આ અકસ્માત થયો છે. જ્યારે મીડિયાએ કહ્યું, મીડિયામાં આ વાત સામે આવી સવારે, ત્યારે ખબર પડે છે પોલીસને કે અકસ્માત થયો છે. જિગ્નેશ મારી સાથે છે જે અહીંયા આગળ સૌથી પહેલા પહોંચ્યા હતા. જિગ્નેશ પાસેથી જાણીએ. જિગ્નેશ, જ્યારે અકસ્માત થાય છે કોઈને ખબર નથી હોતી, પોલીસ ચોકી શોભાના ગાંઠિયા બનીને રહે છે, પોલીસને કંઈ જ ખબર નથી હોતી. મીડિયામાં આવે એ પછી પોલીસ દોડધામ કરે છે અને સવારે ગુનો નોંધવાની તજવીજ થાય છે. આ કોઈ પહેલી ઘટના નથી. એવું લાગે છે કે અહીંયા પીળો પરવાનો આપી દીધો છે નિર્દોષોના જીવ લેવાનો નબીરાઓને.
નુપુર, સ્વાભાવિક ઘટના છે. સવારે સાડા દસ વાગ્યાના અરસામાં જ્યારે ટ્રાફિક ડીસીપીને આ અંગે પૂછવામાં આવ્યું હતું કે આવો કોઈ અકસ્માત તાજ સિંધુ ભવન રોડ પર બન્યો છે કે કેમ, ત્યારે તેઓએ નિર્દોષતાપૂર્વક કહ્યું હતું કે આવો કોઈ બનાવ અમારા ધ્યાને નથી. છતાં તેમણે જ્યારે એમ ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનના પીઆઈ અને અધિકારીઓને વાત કરી ત્યારે એ મામલો સામે આવ્યો કે એક સગીરનું મૃત્યુ નીપજ્યું છે. જે કાર ચાલક હતો તે કાર મૂકી અને ફરાર થઈ ગયો છે અને હજી સુધી તે અંગે કોઈપણ પ્રકારે ગુનો નથી નોંધાયો. ગુનો હજી પોલીસ અને પોલીસ જ્યારે ત્યાં લોકેશન ઉપર પહોંચે છે ત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે તે સગીરનું કહી શકાય કે પોસ્ટમોર્ટમ પણ પૂર્ણ થઈ ચૂક્યું હતું. પરિવારજનો બે કલાકથી પોલીસની રાહ, કારણ કે પોલીસ તેમને આવે, તેમની કામ કરે, ત્યારબાદ બોડી તેમને સોંપવાની હતી, પરંતુ બોડી સોંપાય તે પહેલા જ જે કહી શકાય કે પોલીસે તેમની કાર્યવાહી ન કરી હતી, માટે આખી જે પ્રક્રિયા છે તે વિલંબમાં મુકાઈ હતી. બીજી તરફ જ્યારે આ અકસ્માત સર્જાયો, પોલીસ મોડા પહોંચી ત્યારે આ ગાર્ડ અકસ્માત સર્જનાર કોણ છે તેની હકીકત જ્યારે તપાસવાની શરૂઆત કરી ત્યારે મીડિયા સમક્ષ સૌથી પહેલા એ માહિતી સામે આવી હતી કે જે કાર છે તે કાર અન્ય એક વ્યક્તિના નામે રજીસ્ટર્ડ હતી અને તે વ્યક્તિ અત્યારે હાજર ન હોવાનું સામે આવી રહ્યું છે, કારણ કે ગાડીના માલિક મયુર ટાંક હતા. જો કે મયુર ટાંકે આ ગાડી તેમના એક પરિચિત એટલે કે હિરેન શાહના નામે લીધી હતી. ગાડીની સત્તાવાર નોંધણી હિરેન શાહના નામે થયેલી હતી, પરંતુ જ્યારે આ અકસ્માત સર્જાયો ગઈકાલે રાત્રે બે વાગે ત્યારે આ ગાડી ચલાવ યુવક હતો, સગીર હતો અને તે પ્રેમ માળી નામનો યુવક હતો. પ્રેમ માળી રાત્રે આ ગાડી લઈ અને વસ્ત્રાપુરથી વસ્ત્રાલથી નીકળ્યો હતો અને ત્યારબાદ જ્યારે તે અહીંયા આવ્યો ત્યારે તેને અકસ્માત સર્જ્યો હતો. પ્રેમ માળી જ્યારે સંદેશ ન્યૂઝે પ્રેમ માળીને સાથે વાત કરી, તેને ટેલિફોનિક સંપર્ક કર્યો ત્યારે તેને કબૂલ્યું હતું કે રાતે અકસ્માત થયો હતો. તેણે એકસો આઠને જાણ કરી હતી અને એકસો આઠ તેને જે ઈજાગ્રસ્ત યુવક હતો જયદીપ તેને સારવાર માટે હોસ્પિટલમાં લઈને પણ રવાના થઈ હતી. ત્યારબાદ ગાડી શરૂ ન થતાં તે અહીંયાથી નીકળી ગયો હતો અને નજીકના ભવિષ્યમાં એટલે કે થોડા સમયમાં જ તે પોલીસ સ્ટેશને હાજર પણ થશે. જોકે હજી સુધી પોલીસ પ્રેમ માળી સુધી નથી પહોંચી શકી અથવા તો પ્રેમ માળી પોલીસ સ્ટેશને હાજર નથી થયો, એટલે કે બનાવ બન્યો ત્યારથી લઈ અને અત્યાર સુધી પોલીસની કામગીરી છે તે ક્યાંક ને ક્યાંક ઢીલી અથવા તો શંકાના દાયરામાં આવતી હોય તેવું સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. નુપુર.
બિલકુલ, ઘણા બધા શંકાના દાયરાઓ છે અને આમાં આરોપીની છટકબારી પણ ઘણી બધી છે. જિગ્નેશ, એના પર વાત કરીશું, પણ એ પહેલા બાઇકની હાલત મારે બતાવી છે. મારા સહયોગી છે પોખરાજ શર્મા, એને કહીશ કે અહીંયા આગળ બતાવે આ એલોય વ્હીલ કેટલા મજબૂત ગણાય છે. આ એલોય વ્હીલ તમે વિચારો કેવી ટક્કર મારી હશે. આ એલોય વ્હીલ અહીંયાથી ચાર ટુકડા થઈ ચૂક્યા છે, ચાર એલોય વ્હીલ અહીંયાથી તૂટી ગયા છે, એટલી ટક્કર. બાઇકનું લેગ ગાર્ડ અહીંયા જે આવે છે એ વળીને અહીંયા આગળ ભાંગીને ભૂક્કો થઈને ભેગું થઈ ચૂક્યું છે. આ જે ફેન્ડર થાર કારનું એ અહીંયા લાગી ચૂક્યું છે. વિચાર તો કરો કે જ્યારે એ ટક્કર વાગી હશે, એ યુવાન ઉછળીને પડ્યો હશે, કેવી હાલત થઈ હશે. એંશી ફૂટ એ યુવાન ઘસડાયો છે આ બાઇક ઉપર અને પછી એનું મૃત્યુ થયું છે. એ મા બાપ ઉપર શું વીતતી હશે? એકનો એક એ દીકરો હતો, સત્તર વર્ષનો. હજી પચીસ તારીખે એના બર્થડે ઉજવવાના એમણે અભરખા એ મનની અંદર સજાવ્યા હશે કે પચીસ તારીખે એની બર્થડે, અમે જન્મદિવસ એનો ધામધૂમથી ઉજવીશું, આ કરીશું, તે કરીશું, કે કેટલું વિચાર્યું હશે. પણ એ પહેલા જ્યારે એને અગ્નિદાહ આપવામાં આવે અને અંતિમ વિદાય આપવાનો વારો છે, એ મા બાપની તો તમે કલ્પના કરો કે શું વીતતું હશે. ને એ પણ કોઈ આવા રફતારના રાક્ષસના કારણે કે જે પોતાના રફતારના શોખ પૂરા કરવા માટે આ રીતે બેફામ રીતે કાર ચલાવે છે. સવાલ થવો સ્વાભાવિક છે કે દર વખતે દર વખતે સિંધુ ભવન જ કેમ? અહીંયા આગળ જે આ સિક્સ લેન રોડ બનાવ્યો છે, શું એ લોકોની સુવિધા માટે બનાવ્યો છે કે પછી આવા નબીરાઓને આવા સ્ટન્ટ કરવા માટે બનાવ્યો છે? રાતના ટાઈમે જો તમે અહીંયા આગળ જુઓ તો રાતના ટાઈમે અહીંયા આગળ લોકો રેસ મારતા પણ જોવા મળે છે. નબીરાઓ અહીંયા રેસ મારતા જોવા મળતા હોય છે, રેસ કરતા હોય છે બેફામ બની, કોઈના પણ જીવની ચિંતા કર્યા વગર. જિગ્નેશ મારી સાથે છે. જિગ્નેશ, અહીંયા આગળ એક આસ્પેક્ટ એ પણ આવે છે કે પોલીસને ખબર નથી, રાત્રે બે વાગે અકસ્માત થાય છે પોલીસ ચોકીની સામે જ, પોલીસને ખબર નથી કે અકસ્માત થયો છે અને પછી સવારે દસ વાગે ફરિયાદ નોંધવાનું શરૂ થાય છે. બાર કલાકની અંદર જો આરોપીના બ્લડ સેમ્પલ ન લેવાય તો શું એ ખબર પડે કે એણે દારૂ પીધો હતો, એ નશામાં હતો કે કેમ? શું એના માટે એક છટકબારી નથી થઈ જતી?
સ્વાભાવિક રીતે છટકબારી થતી હોય છે, પરંતુ ચોવીસ કલાક સુધી જો એને આલ્કોહોલનો નશો કર્યો છે તો ચોવીસ કલાક સુધી તેના બ્લડ સેમ્પલમાંથી એ વસ્તુ કલેક્ટ કરી શકાતી હોય છે, એફએસએલમાંથી તેનો રિપોર્ટ મેળવી શકતા શકાતો હોય છે. પરંતુ એ પ્રોસિજર કાયદાકીય લેન્થી પ્રોસિજર છે, લાંબી પ્રોસિજર છે. પરંતુ સૌથી મોટી બેદરકારી એ છે કે બે વાગ્યાથી લઈ સવારના દસ વાગ્યા સુધી આઠ કલાક સુધી ટ્રાફિક વિભાગ કરતો હતો શું? કારણ કે સૌથી મોટો પ્રશ્ન એ છે કે રાત્રે બે વાગે ટ્રાફિક પોલીસના નાક નીચે અકસ્માત થાય છે, ટ્રાફિક પોલીસને સવારે દસ વાગે ખબર પડે છે, ત્યાં સુધી પોલીસ શું કરતી હતી તે સૌથી મોટો પ્રશ્ન છે.
બિલકુલ, એટલે સવાલ એ જ છે કે પોલીસ શું કરતી હતી, પણ એ પરિવાર સાથે શું વીતતી હશે? નિકુલ મારી સાથે છે, નિકુલ પાસેથી જાણીએ. નિકુલ ત્યાં આગળ જોડાયા છે, પરિવારની સાથે છે. એ પરિવાર હતભાગી પરિવાર કે કોઈની રફતારના શોખે જેમના વહાલ સોયાનો એકના એક દીકરાનો કુળદીપકનો જીવ લઈ લીધો છે, એ પરિવાર પર શું વીતતી હશે? કદાચ કલ્પના કરીએ તો ધ્રુજારી છૂટી જાય. નિકુલ.
જે બિલકુલ છે નુપુર, અમદાવાદની અંદર બેફામપણે વાહન ચાલકો જે છે તે અત્યારે વાહન દોડાવી રહ્યા છે અને રફતારના જે રાક્ષસો છે તે હવે બ્રેક મારવાનું નથી જાણતા તેવું લાગી રહ્યું છે. ચોક્કસપણે અમદાવાદમાં વધુ એક જે યુવકનો છે તે જીવ ગયો છે. રફતારના જે રાક્ષસ હતા તે બેફામ થયા અને તેના કારણે એક નિર્દોષ યુવકનો જે છે તે મોત નીપજ્યું છે. ત્યારે આપણી સાથે તે યુવકના મામા છે, તેમની સાથે વાત કરીશું. કઈ રીતે તમને જાણ થઈ હતી, કઈ રીતે સમગ્ર ઘટના બની છે?
રાત્રે એકથી બેના ગાળામાં અમારા ભાણાભાઈ જયદીપભાઈ, એટલે એક સ્ટુડન્ટ છે અને ભણતા વિદ્યાર્થીઓ જે કોઈ ચા પાણીના અર્થે બહાર નીકળ્યા હતા અને ઓવરસ્પીડ માટે મારે આજે ખાસ એક ટિપિક્સ કરવી છે પોલીસ પ્રશાસનને કે ઉત્તરોત્તર બનતા આવા બનાવો જે નિર્દોષનો ભોગ લે છે. આજે એક મધ્યમ વર્ગનું પરિવાર જ્યારે મેગાસિટીનો મોહ, પોતાની રોજનીશી, પોતાનું ગુજરાન ચલાવવા જ્યારે અમદાવાદ તરફ આગળ વધી રહ્યા છે અને પોતાનો એકનો એક દીકરો ગુમાવો દરેક દીકરા માટે એક કરોડરજ્જુ સમાન છે. આજે સત્તર વર્ષનું બાળક કે જે અભ્યાસ સાથે થોડું ઘણું કાર્ય કરી અને પરિવારને મદદ કરતો હતો અને આ પીરિયડમાં ફક્ત મારે પોલીસ પ્રશાસનથી લઈને સાંસદ સુધી એક જ વાક્યની અરજી કરવી છે કે આપ સર્વ આપની આંખો ઉઘાડો કે જ્યારે આવા નિર્દોષ બાળકો આવા નબીરાના ભોગ બને છે, ઓવરસ્પીડ તથા અન્ય પ્રવૃત્તિ કે જેના કારણે ઉત્તરોત્તર અમદાવાદમાં છ એક મહિનાથી ઘણા બધા આ સેમ હાઈવે અને સેમ સ્થળ પર બનેલા કેસીસની નોંધણી થઈ છે, તો જરૂરથી આવા કોઈ મધ્યમ વર્ગના પરિવારને ન્યાય મળવો જોઈએ. આજે એમનો દીકરો ગુમાવ્યો છે, એની ખોટ ક્યારેય પૂરી નહીં થાય. અમારા તો ભાણાભાઈ છે, પણ અમને આખા પરિવારને આજે એટલી બધી દુઃખની લાગણી છે કે અકલ્પનીય બનાવ બની ગયો છે.
શું લાગે છે તમને, આવા નબીરા બેફામપણે અત્યારે ચલાવી રહ્યા છે અમદાવાદ ઉપર, એમને જે રફતાર છે એના ઉપર બ્રેક આવી જરૂરી છે?
સરાઉન્ડિંગ અમદાવાદ રિંગ રોડથી લઈને પહેલાં સીજી રોડ જેમ ભૂતકાળમાં સુર્ખીઓમાં હતો એ જ મુજબ એસજી હાઈવેનો ઉપયોગ જેને કહેવાય આફ્ટર ટ્વેલ્વ, એટલે કે રાત્રિના સમય દરમિયાન જે આ પ્રકારની ઓવરસ્પીડ રેસિંગ પ્રવૃત્તિમાં કરવામાં આવે છે અને એ લોકો એમની જે શક્તિ છે એ પ્રદર્શિત કરવા માટે આવા નિર્દોષોના ભોગ લે છે, એ ખોટું છે. આજે એક બાપે પોતાનો જુવાન જ્યોત એકનો એક દીકરો ગુમાવ્યો છે. આજે ચાર વ્યક્તિઓ થારમાં ગાડીમાં સવાર અને એ પોતે એમને એટલી પણ લજ્જા નથી કે જ્યારે એક્સિડન્ટને અંજામ આપ્યો ત્યારે ગાડીને ઓન the spot એ જ સ્થળ પર મૂકી અને પલાયન થઈ ગયા છે. એમને પાછળની પરિસ્થિતિનો કોઈ આઈડિયા જ નથી કે એક બાપ ઉપર શું વીતે છે. મારો આ સંદેશ છે એના મામા તરીકે, દરેક દીકરાના બાપ માટે આ એક અકલ્પનીય ઘટના છે, અસહનીય ઘટના છે. અમારું પરિવાર શોકાતુર છે. પ્રશાસનને આજે ફક્ત એક જ સંદેશ છે ફરી ફરીને કે આ માટે આપ કડક પગલાં લો અને ન્યાય અપાવો. આથી વધારે કોઈ શબ્દો નથી અમારી પાસે.
બિલકુલથી અમદાવાદ પોલીસ કમિશનરને મારે દ્રશ્યો બતાવવા છે કે જ્યારે એક નિર્દોષ એક યુવાનનો જ્યારે જીવ જતો હોય છે ત્યારે પરિવાર ઉપર શું વીતતી હોય છે, પરિવારની અંદર કયા પ્રકારના જે આક્રંદ છે તે થતા હોય છે. મહત્ત્વની વાત જો કરવામાં આવે તો આ પ્રકારના જે નબીરાઓ છે તે અમદાવાદની અંદર બેફામ થયા છે અને હવે તેમના ઉપર લગામ કોણ લાવશે તે સવાલ થઈ રહ્યો છે. ત્યારે ચોક્કસથી સરકાર સામે પણ એક સવાલ થઈ રહ્યો છે કે અમદાવાદ શહેર, એ જ રોડ, એ જ જગ્યા અને વારંવાર આ પ્રકારના બનાવો, તેમ છતાં પણ કોઈપણ પ્રકારની જે શીખ છે તે અમદાવાદ પોલીસ કેમ નથી લઈ રહી, કેમ આવા નબીરાઓ પર લગામ નથી આવી રહ્યો અને રાત્રે મોડા સુધી કેમ આ નબીરાઓ બેફામપણે પોતાના વાહન છે તે હંકારી રહ્યા છે અને નિર્દોષોના જીવ લઈ રહ્યા છે. જવાન જોત દીકરો આજે ગુમાવ્યો છે, તેનું તમામ જે પરિવાર છે તેમને દુઃખ છે. પોલીસ પ્રશાસન કદાચ ઊંઘતો હશે અને તે જ સમયે આ કેટલાક નબીરાઓ આવ્યા અને એક નિર્દોષ યુવકનો જીવ લઈ અને પલાયન થઈ ગયા. નુપુર, મહત્વની વાત છે કે અમદાવાદ શહેરની અંદર વારંવાર આ પ્રકારની ઘટનાઓ બને છે. સરકાર કહે છે કરી રહ્યા છીએ, પરંતુ પોલીસ ક્યાંક ઊંઘી રહી છે. અમદાવાદનું પોલીસ તંત્ર સામે આ સવાલ ઉઠી રહ્યા છે. આ દ્રશ્યો જ્યાં પોલીસ જવાનો પણ જોશે, જે હાજર પોલીસ કર્મીઓ જોશે તો તેમના હૃદય પણ જે છે તે દ્રવી ઉઠશે, પરંતુ તે કાર્યવાહી કેમ નથી કરતા તે હવે મોટો સવાલ થઈ રહ્યો છે. મહત્વની વાત છે કે જે જવાન જ્યોત દીકરો અત્યારે ખોયો છે તેની અંતિમ યાત્રાની જે તૈયારીઓ છે તે અત્યારે અહીંયા થઈ રહી છે. તમામની આંખોની અંદર જે આંસુ છે, પરિવાર જે છે તે ચોધાર આંસુએ રડી રહ્યો છે. પોલીસ પ્રશાસન હજુ સુધી નબીરાઓ સુધી નથી પહોંચી શક્યું. મહત્વની વાત છે કે મોડી રાત્રે આ ઘટના બની, પોલીસ પ્રશાસન ક્યાં હતું, ક્યાં હતી એ ટ્રાફિક પોલીસ કે જ્યાં નબીરાઓ બેફામ પટે સિંધુ ભવન રોડ ઉપર સ્ટન્ટ કરી રહ્યા હતા? સિંધુ ભવનને જ્યારે બાંધમાં લીધો હતો ત્યારે પોલીસ પ્રશાસન શું કરતી હતી? અનેક સવાલો અત્યારે જે છે તે થઈ રહ્યા છે. અનેક આક્રંદ જે છે તે અહીંયા જોવા મળી રહ્યું છે અને દ્રશ્યો આપ જોઈ શકો છો કે લોકોનું જે આક્રંદ છે તે ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. જવાન જોત એકનો એક દીકરો અત્યારે જે છે તેમને ગુમાવ્યો છે.
તેમનું કહેવું છે કે તે ભણવાની સાથે સાથે પરિવારને ગુજરાન ચલાવવા માટે જે છે તેઓ દિવસ રાત જે છે તે મહેનત કરતો હતો અને પરિવારને મદદરૂપ પણ થતો હતો. હવે આ પરિવારનું શું કે જેમને આ પોતાનો દીકરો ગુમાવ્યો અને એ નબીરાઓ કે જે વારંવાર જે છે તે બચી જતા હોય છે, વારંવાર આ પ્રકારના અકસ્માતો જે છે તે સર્જતા હોય છે. હિટ એન્ડ રનની અનેક ઘટનાઓ થઈ, એ જ રોડ હોય છે, એ જ લોહીના ભૂખ્યા રોડ ઉપર વારંવાર અકસ્માતો થઈ રહ્યા છે.
બિલકુલ, એટલે નિકુલ નિકુલ બિલકુલ બિલકુલ એટલે નિકુલ વાત નિકુલ એટલે વાત અહીંયા આગળ એ જ છે કે આવી રીતે કોઈનો રફતારનો શોખ હોય, એ કોઈના કુળદીપક છીનવી લે.
પરંતુ હવે
આની પહેલા આપણે તથ્યનું જોયું કે દસ લોકોને એણે કચડી નાખ્યા હતા ઇસ્કોન બ્રિજ ઉપર. એની પહેલા પણ તમે જુઓ કે એ નબીરાઓ છે અને આ તો કોઈની કાર લઈને નીકળ્યો હતો અને આ રીતે બેફામ ગાડી ચલાવી છે, બાઇકનો કુરચો બોલાવી દીધો છે એણે. અને એ વ્યક્તિ, એ પરિવાર, એ બાપ, એ મા ઉપર શું વીતતી હશે નિકુલ? ત્યાંના દ્રશ્યો કદાચ જોઈ નહીં શકાય એવા હોય, ત્યાંનો આક્રંદ કદાચ કદાચ સાંભળી નહીં શકાય એવો હોય, અને એના જ કારણે વારંવાર પોલીસને વિનંતીઓ કરવામાં આવે છે. અમે મીડિયા તરીકે, એક જાગૃત મીડિયા તરીકે અમે કહીએ છીએ કે આ રીતે તમે ન કરો. આ તમારી પોલીસ ચોકીઓ બનાવી રાખી છે, શોભાના ગાંઠિયાની જેમ બનાવી રાખી હોય એવી ન રાખો. આ દ્રશ્યો તો જુઓ કે જ્યાં આગળ આજે માતમ છે, આક્રંદ છે. આ કોઈ નવા દ્રશ્યો નથી. અમદાવાદમાં છાશવારે આવા દ્રશ્યો જોવા મળે છે. ના માત્ર અમદાવાદ પણ આખા ગુજરાતની અંદર આવા દ્રશ્યો જોવા મળે છે. આ પહેલા પણ રાજકોટની અંદર આવી જ રીતે એક આશાસ્પદ યુવાન નોકરીએ જવા નીકળ્યો હતો અને એક બેફામ બાઇક ચાલક એને ટક્કર મારી જાય છે. નિર્માણાધીન બ્રિજ હતો, એના સળિયા પર એ પડે છે, માથું ફાટી જાય છે. એકનો એક દીકરો, પિતા બીમાર હતા અને એનું મૃત્યુ થઈ જાય છે. પરિવારનો આધાર જતો રહે છે, પરિવાર પોતાનો આધાર ગુમાવી દે છે. ને આવી તો કઈ કેટલીય ઘટનાઓ આની પહેલા બની છે, કઈ કેટલાય અકસ્માતો બન્યા છે. અને માની આંખમાં અત્યારે આંસુ દેખાઈ રહ્યા છે. કદાચ એ આંસુને સમજવા વાળું એવું લાગે છે કે અત્યારે અહીંયા કોઈ જ નથી. અમદાવાદ શહેરની અંદર જો આ રીતે અકસ્માત થતા હોય અને પોલીસને ખબર જ ન પડે, અને એ પણ પોલીસ ચોકીની પાસે, પોલીસ ચોકીની ચોકીની બિલકુલ સામે જો આ રીતે અકસ્માત થતા હોય અને કોઈને ખબર ન પડે પોલીસને, સવારે દસ દસ વાગ્યા સુધી, રાત્રે બે વાગે અકસ્માત થઈ જાય, સવારે દસ વાગે ખબર ના પડે, ત્યારે શું થાય? અને આ એ દ્રશ્યો અત્યારે તમને કદાચ એ અમારે નથી બતાવવા, પણ એ બતાવવા જરૂરી પણ બને છે, કારણ કે જ્યારે અકાળે કોઈના રફતારનો શોખ કોઈનો જીવ લઈ લે, કોઈના પરિવારનો કુળદીપક બુઝાવી દે, ત્યારે કેવી હાલત થતી હોય, કેવી એ કદાચ એ પરિસ્થિતિ વર્ણવી ન શકાય. એ દીકરો કોણ પાછો અપાવશે? તમે કાર્યવાહીની વાતો કરશો, બે દિવસ માટે અહીંયા પોલીસ બંદોબસ્ત મોકલી દેશો, પણ શું આ દીકરાને તમે પાછો અપાવી શકશો? એ સવાલ છે અને એ સવાલનો જવાબ ક્યારેય નહીં મળે. શું ફરીવાર આવો અકસ્માત નહીં થાય? શું ફરીવાર આ રીતે અકાળે કોઈ મોતને નહીં ભેટે? કોઈના રફતારના શોખના કારણે કોઈનો પરિવાર નહીં ઉજળે? શું એની કોઈ ગેરંટી આપી શકે છે? ગેરંટી દર વખતે મળે છે કે હવે નહીં થાય, અમે આ કરીશું, તે કરીશું, પણ ફરી પાછો આ જ આક્રંદ, આ જ રુદન, આ જ દ્રશ્યો જોવા મળતા હોય છે. ફરી આજ આ ફરી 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 ફરીને આ જ વસ્તુ જોવા મળતી હોય છે. દસ પરિવાર જેને તથ્યે ઉજાડી નાખ્યા હતા, જેમના કુળદીપક છીનવી લીધા હતા, એ દસ પરિવારની અંદર પણ.
આપણી સાથે જે યુવક નું મોત થયું છે તેના પિતા છે, તેમની સાથે વાત કરીશું. સમજી શકીએ છીએ કે આપના ઉપર અત્યારે બહુ તકલીફમાં છો, વીતતી હશે, પરંતુ આ રીતે રફતારના રાક્ષસો અમદાવાદની અંદર બેફામ થઈ રહ્યા છે, ક્યારે એમના ઉપર લગામ આવશે? શું કહેશો તંત્રને?
હું કંઈ નહીં બોલે.
કશું નહીં બોલે.
આજે તેઓ નિશબ્દ છે. આપ જોઈ શકો છો કે આ હાથ તેઓ પ્રશાસનને અત્યારે જોડી રહ્યા છે. તેમનું માત્ર ને માત્ર એમને એક જ વાત કહી કે બસ મારા જે દીકરો છે તે તેમને ગુમાવ્યો છે, અસહ્ય દુઃખ છે તે તેઓ અત્યારે વેઠી રહ્યા છે. તેમની જોડે કોઈપણ પ્રકારના જે શબ્દો છે નુપુર તે અત્યારે નથી રહ્યા અને ચોક્કસથી એ બાપની જે વેદના છે તે અત્યારે જોઈ શકાય છે, કેમ કે જે રીતે ઘટના બની, જે રીતે આ બેફામપણે રાક્ષસો દોડી રહ્યા હતા અને પોલીસ તંત્ર સૂતું હતું, તેમને કોઈકનો જે દીકરો છે તે આજે છીનવી લીધો છે. અમદાવાદ પોલીસ માટે આ શરમજનક ઘટના એટલા માટે છે કે અમદાવાદ પોલીસ સૂતી રહી અને આ પ્રકારના જે અકસ્માતો છે તે થઈ ગયા અને એક બાપનો જે દીકરો છે તે તેને ગુમાવવાનો વારો આવ્યો છે. કારણ માત્ર એટલું જ છે કે પોલીસ તેમના ઉપર કંટ્રોલ નથી રહી શકતી ને એટલા માટે જે રફતારના જે રાક્ષસો છે તે બેફામપણે દોડી રહ્યા છે. એક બાપ આજે હાથ જોડી આ તંત્ર સામે આજીજી કરી રહ્યો છે કે અન્ય કોઈ દીકરા સાથે આવું ન થાય, અન્ય કોઈ બાપ સાથે આવી ઘટનાનું પણ ન બને, કેમ કે વારંવાર આ પ્રકારની ઘટનાઓ જે છે તે અમદાવાદ શહેરની અંદર બનતી રહે છે. સરકાર ઊંઘમાં છે, હિટ એન્ડ રનના કાયદાઓ બને છે પરંતુ તેનું અમલ નથી. પોલીસ તંત્ર માટે આ શરમજનક દ્રશ્યો અત્યારે અમદાવાદની અંદર કહેવાય છે, કેમ કે કોઈકે પોતાનો વહાલ સોયો દીકરો ખોયો છે અને તેમને તેઓ આજીજી કરી રહ્યા છે કે તેમના દીકરાના હત્યારા જે બેફામપણે અત્યારે ફરી રહ્યા છે, બેફામપણે રાક્ષસો બનીને તેઓ દોડી રહ્યા છે ને તેમના ઉપર અંકુશ લાવવો જ જરૂરી છે. પોલીસ તંત્ર માટે શરમજનક ઘટના આનાથી મોટી કદાચ કોઈ ન હોઈ શકે નુપુર, કેમ કે એક જ રોડ હોય છે અને વારંવાર આ પ્રકારના ખૂની ખેલ છે તે ત્યાં ખેલાઈ રહ્યા છે. રફતારના રાક્ષસો આવે છે, કોઈને પણ જે છે તે કચડીને જતા રહે છે અને પોલીસ પ્રશાસન શોધે છે, કરીએ છે, પકડી રહ્યા છે. આ ત્રણ શબ્દોમાંથી જે છે તે બહાર નથી નીકળી રહ્યું. અત્યારના દ્રશ્યો આપ જોઈ લો, નિશબ્દ જ નુપુર, મારી પાસે કદાચ એ શબ્દો નથી આ વર્ણવવા માટે. એ દ્રશ્યો જોઈને જ દર્શકોને આપ સમજી શકો છો શું વીતતી હશે અને આશા રાખું છું કે ગુજરાતની સરકાર અને આપણી અમદાવાદની ઊંઘતી પોલીસ છે તે આ દ્રશ્યો જોઈને કદાચ જાગે અને અન્ય કોઈ દીકરાઓ આ રીતે મોતને ન ભેટે તે માટે કોઈ કાર્યવાહી કરશે. જી.
આ જે દ્રશ્યો છે, આ દ્રશ્યો ઘણું બધું કહી જાય છે. આ દ્રશ્યો નથી જોવા, આ દ્રશ્યો નથી બતાવવા, પણ તેમ છતાં પણ સામે આવે છે. આમાં વાંક ગણવો, આમાં તો કોનો ગણવો? એ નબીરાનું બેફામ બનીને જે અકસ્માત કરે છે કે પછી એ નબીરાને પીળો પરવાનો આપનાર, કે તમે કોઈના પણ જીવ લઈ શકો છો એ ટ્રાફિક પોલીસનો. એ દર વખતે કોઈ પણ શહેર હોય, અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરત, એક પણ શહેર બાકાત નથી કે જ્યાં આવા દ્રશ્યો આપણે ન જોયા હોય, જ્યાં આવી કરુણાંતિકાઓ આપણે ન જોઈ હોય. એક માં પોતાના દીકરાને ઉઠાડવાનો પ્રયત્ન કરે છે કે બેટા જાગી જા. પચીસ તારીખે એનો વર્ષગાંઠ, એની જન્મ એનો જન્મદિવસ હતો, એની વર્ષગાંઠ હતી, કેવા ધામધૂમથી એનો જન્મદિવસ ઉજવવાના એમણે અભરખા સજાવ્યા હશે. પણ આજે જ્યારે એ દીકરાને અંતિમ વિદાય આપવાનો વારો આવે અને એ પણ એક નબીરાના કારણે, એક રફતારના રાક્ષસના કારણે, ત્યારે પરિવારની ખોટ શું છે એ કદાચ સમજી શકાય એમ નથી. એ કદાચ આપણે અનુભવી શકીએ, પણ એ પરિવાર જે અત્યારે જે દુઃખમાંથી પસાર થઈ રહ્યો છે, એ પરિવારની જે વ્યથા હોય એ કદાચ સમજી શકે એમ નથી. અને એમાં પણ અમદાવાદની પોલીસ તો જરાય સમજવા જ ન માંગતી હોય એવું લાગે છે. બાકી આ રીતે પોલીસ ચોકીની સામે આવી રીતે અકસ્માત થઈ જાય, એંશી ફૂટ એ યુવાનને ઘસડી દીધો અને એંશી ફૂટ ઘસડ્યા પછી એ આબાદ અહીંથી ફરાર થઈ જાય છે એ રફતારનો રાક્ષસ. અને પછી પોલીસ સવારે દસ વાગે જાગે છે જ્યારે મીડિયામાં જોવે છે કે અરે અમદાવાદ અકસ્માત થઈ ગયો, એક લેવાઈ ગયો, અને પછી પોલીસ એમાં આશા શું રખાય કે આખરે આવા અકસ્માતો અટકશે? આવી રીતે આ રફતારનો કહેર અમદાવાદ, વડોદરા, રાજકોટ જેવા સુરતની સુરત જેવા શહેરોની અંદર અટકશે? એ સવાલ હજી ત્યાંનો ત્યાં જ ઊભો છે અને લાગતું નથી કે ક્યારે એના જવાબો મળશે. કારણ કે અમદાવાદ પોલીસ અથવા તો કોઈ પણ શહેરની પોલીસ, ટ્રાફિક પોલીસ હોય, એમને શેમાં રસ હોય છે કદાચ એ કહેવાની જરૂર નથી. લોકો જોવે છે, અનુભવે છે અને સારી રીતે જાણે છે, અને માટે જ આ જ રીતના દ્રશ્યો હંમેશા જોવા મળતા હોય છે. આ આક્રંદ હૃદયને કંપાવી જાય એવો આ આક્રંદ છે. આ આક્રંદ કઠણમાં કઠણ કાળજાના માનવીની પણ આંખો ભીની કરી જાય એવો આ આક્રંદ છે.